શ્રી બજરંગદાસ બાપા આરોગ્ય ધામ ખાતે સદગુરુદેવ પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો. બજરંગદાસ બાપા આરોગ્ય ધામ ખાતે યોજાયેલ નિદાન સારવાર કેમ્પમાં બજરંગદાસ બાપા આરોગ્ય ધામના નિષ્ણાંત તબીબોએ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી.
માવા ચાલુ કે બંધ કર્યા?
માવા ને એવું બધું ખાતો હતો ને એટલે.
તો હવે બંધ કરી દીધા કે નહીં?
હા.
ઉપર હર્નિયાનું ઓપરેશન, એપેન્ડિક્સનું ઉધરસ ખાઓ તો ફૂલે છે પેટ?
એપેન્ડિક્સ. હા.
કામ શું કરો છો?
મજૂરી કામ કરતો હતો સાહેબ.
અત્યારે કાંઈ નહીં?
અત્યારે રજા ઉપર છું.
કેમ?
આ.
કેમ્પમાં ડોક્ટરી તપાસ, ઇસીજી, પીએફટી, દાંત પાડવાની સારવાર વિનામૂલ્યે અપાઈ હતી. આ ઉપરાંત પેથોલોજી અને રેડિયોલોજી વિભાગની સેવાઓમાં પંચોતેર ટકા જેટલી રાહત અપાઈ હતી. તો જરૂરિયાતમંદ દર્દીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો.
નમસ્કાર. આજ રોજ શ્રી બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામ અને ટ્રસ્ટી તરફથી આજે રાહત નિઃશુલ્ક નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં ઓપીડી તપાસ, કાર્ડિયોગ્રામ, પીએફટી એટલે કે ફેફસાની ક્ષમતાનો તપાસ અને દાંત પડાવવાની સારવાર એ સંપૂર્ણપણે ફ્રી રાખવામાં આવેલી છે. જ્યારે બાકીના જે કંઈ રિપોર્ટ્સ કે ઇન્વેસ્ટિગેશન્સ છે, જેવા કે ટુડી ઇકો, સોનોગ્રાફી છે અને ઘણા બધા રિપોર્ટ્સમાં પંચોતેર ટકા રાહત આપવામાં આવેલી છે. અને સવારથી આજે લગભગ અત્યાર સુધીમાં દોઢસો લોકોએ આ આ સેવાનો લાભ લીધેલો છે અને અમને એવી આશા છે કે સાંજ સુધીમાં લગભગ પાંચસો દર્દીઓ આ તકનો લાભ લેશે. એટલે પૂજ્ય બાપાના આશીર્વાદથી આ વસ્તુ શક્ય બની છે અને અમે બને એટલું દર્દીને સાથ સહકાર આપી અને એમને સારું થાય એવી કોશિશ કરીએ. આભાર. સીતારામ.